હેલો મારા ભાઈઓ તથા ભાઈઓ, welcome back to my channel. તો આજે અમે જઈ રહ્યા હા, યશભાઈનો બર્થડે છે, ભાવેશભાઈ લઈને જાય છે. દેખ અહીંયા જઈને શું કરે. શું કેવું ભાવેશભાઈ તમારો?
You are right.
ઓહો, ભાવેશભાઈ હવે અંગ્રેજી બોલતા શીખી જાય એટલે વ્લોગ બધા હવે અંગ્રેજીમાં જ આવશે. તો ચલો અમે નીકળીએ. તો હેલો મિત્રો, અમે આવી ગયા ખીમાણા. ભાવેશભાઈ, શું કહેવા માંગશો તમે?
હા, તો હજી કપડાં બીજા સાફ કરવા દે.
જતીનભાઈ, તમે શું કહેશો? જતીનભાઈ રોવા માંડ્યા, રોવા માંડ્યા, લઈ જાય એટલે લઈ જાય, મત રોવો જતીનભાઈ. ચલો ભાઈ આવી ગયા. આ દિગ્વિજય, ઓ આ રાહુલભાઈ, હેપી એનિવર્સરી.
તમને બધાને મેં કીધું કે હું રહું હેડો આબુ હોય તો આ મન શું કે મારા વરા એમ નહીં, આ કે મારે તો માસી નહીં.
તો મને યશભાઈ મળી જાય. યશભાઈ, કેવું લાગે તમને?
સારું લાગે એકદમ.
દિગ્વિજયસિંહ બાપુ.
મસ્ત એકદમ લલન ટોપ.
હા, દિગ્વિજય ભાઈ ને પૂછ્યું.
એટલે હું પૂછી ગયું યાર.
તો યશભાઈ આપણને પાર્ટી કરવા લઈ જાય.
હા ચલો ભાઈ, સહયોગમાં જવા દો.
હા ચલો. આ બધાય કાળા કાળા હે ને બાઈક ધોળું હોય, અને અમે બાઈક કાળું હે પણ અમે ધોળા. હા,
તમે જોઈ શકો છો આગળ ટીમ જઈ રહી છે કાળુ મંડળની.
તો મિત્રો આપણને યશભાઈ હોય ખાવા લઈને આવી ગયા છે, જ્યાં હું ખાલી માત્ર ટેમ્પા વાળા જ ખાવા આવે. અમે ટેમ્પોની બાઈક લઈને આવ્યા. હો. આ એક હે કાળો હે, આમ તાક દે લે. હા ભાળો, બે હા ભાળો. આ હેસકો હે ને, ઓમ કરીને ઓમ હેસકા ખાવાના. તો મિત્રો ઘણા મિત્રોની કમેન્ટ આવતી હતી કે ભાઈ હેસકા ઉપર હેસકો કેવી રીતે ખાઓ, તો અમે તમને હેસકો ખાતા હા શું
રસકો ખાવાનો શું?
હેસકો ખાતા શીખડાવશે. રેડી જતીનભાઈ? ચલો પગ પેલા પેલા પગ તમારે ઓમ સીધા રાખવાના. તો ઘણા મિત્રો ઓમ હેસકા ખાય, એમ નહીં ખાવાના, ઓમ રાખવાના, ઓમ કરી ઓમ બેસી જવાનું, પછી ઓમ હેસકા ખાવાના. મજા આવી ને? મજા. આ તો ઊંચો ગાલો હોય.
બર્થડે બોય નો વિડિયો
બર્થડે તો તને બેહાડો
આ ભાઈનો
હવે એ કોથળો લાવો તો.
આ ભાઈનો બર્થડે.
માપે હોય યાર, કાળો કલર આવતો હોય તો એવું નહીં કે મને કોઈ ઓળખશે નહીં. બે બે ગ્લાસ લઈને ફરે. યસ દેખે રહો. અરે
દેખવું પડે યાર, કાલા કાલામાં ચો ઉડી જાય તો.
તારે નુકસાન ઉપર નુકસાન આવે રો.
કશું હતો નહીં, આજનો દાડો તો નુકસાન આવશે. આ આયા ભાઈ, આયા જતીન.
હા જતીનભાઈ આયા પાળા. જતીનભાઈ કે મને નહીં ભાવતું આવું કોઈ.
ના ના, મફત નું તોડવાનું નહીં કોઈ દાડો.
અલા એ ઉભા રહો, અલા તને લઈને હું પેલા ફોટો જ પાડ.
મુય મફત મોટા ભાળા, હા મોટા ભાવલા નો પોણી આવે રો પોણી છતાં પીઓ બ્રુ હો.
એને મોઢા આઈ
એ જતીનભાઈ ગ્લાસ ઘરે અંધી લઈને આના ભાઈ, મારો વાલો ખૂણામાં બેન પીએ રહ્યો. વાળો બાબા આ કોઈ ભોડારામ ફરવાનું દી આયા હોય તમે ને ઝરી ભરેલા ગ્લાસ રે.
ઉભા રહેલા, ફોટો પાડો, ફોટો પાડો, ગિફ્ટ આલતા.
અલા ઓલું છે ઢોળ્યું ગિફ્ટ. એ ભાઈ ગિફ્ટ નહીં લાવી લે તારા.
અરે ધ્રુવ, અરે
હા વાળો ફોટો બસ શું પાડો?
Photo photo.
તમારે બે હજારની થેલી ખોવાઈ દીધી કોઈ?
હા હા, પાંચ પાંચ હજાર રૂપિયા અને એક થેલી ખોરાઈ દીધી.
મારા દિવ્ય ને ભાવલા ભેગો હે.
કોઈ મારે ચાલતો રહ્યો.
મને એમથી તારા મોઢા ઉપરથી લાગતો તમારા પાસે પાંચ હજાર હોય કોઈ દાડો. બસ એક્ટિંગ કરવાની, ઓવર એક્ટિંગ નહીં કરવાની, એક્ટિંગ કરવાની ખાલી. આ કોઈ કરેલો ને વાળાનું
आहा टमाटर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े
ઊંધરો આવતો એમ તો આવે પાછા પોતે. કાચીડો કાળો હે ભાઈ, વરસાદ આવવાની આગાહી ખરી હો.
मजेदार, वाह टमाटर बड़े मजेदार। एक दिन इसको चींटी ने खाया, हाथी को भी मार।
ટીરી માણસો હારા નહીં, માણસો બધા લુખવડ ભેગી થઈ છે હોય પાડે છો.
ને વાયર પકડ્યો તો.
અમે બે અમે બે ઉભા.
હા લે મસ્ત ફોટો આવે. બસ બે એક્શન લે.
ભાઈ બમતું ભમાય.
ભમાજ ને હોપારા
અલા ભમોડી નાખ દે એમને શું.
કંટ્રોલ છે.
એ એશિયન માતા આવે લ્યા. લ્યો જતીનભાઈ વિનર છે.
અરે ભમેરું બધું લે. તો મિત્રો હવે વ્લોગિંગ શૂટ થઈ ગયો છે અને ફોટા બોટા પડી ગયા છે.
થાચી ગયા હે
ઓ ભાવેશભાઈ રાખવાનું,
બગીચા.
ભાવેશભાઈ પૈસા આલે હો. ભાવેશભાઈ અમે ભલે મોગી મોગીને મારા પાસે ભેગા કર્યા. મોહનભાઈ બાઈક હાંકવા ગણે આલ્યું. જતીનભાઈનો એક જ પ્રશ્ન, શું જતીનભાઈ બોલો, તમારો પ્રશ્ન બોલો. જતીનભાઈ બોલો, બોલો જતીનભાઈ બોલો, બોલો લે.
આ ભાઈ બાઈક હાંકવા છે ને આલ્યું.
ચમ
આવડતો કોઈ છે ને એમણે પડતા કરતો વેસો ના વેસો.
વે વેસો બ્રો, વેસો બ્રો કે પોતે છે ભીખ માગવા આવ્યા હોય.
बैगन।
આપણે પોણે બોણે માટલાનું પીવાળા શું કહ્યું દિગ્વિજયભાઈ? પોણે આવી ગયું ગાઈસ.
તું અડે છે.
પોતે બા વ્લોગ ચાલુ છે ને એટલે મારવા આયા રહો જોડે કે મારી આબરૂ હતી. અલ્યા દાદા કંધ તેમ ગાઈસ, બધાય મોઢું ધોઈને આયા, પણ તમારો ભાઈ આમ મોઢું બોઢું ના ધોવે, ચમ કે આમ તમારો ભાઈ આમ બહુ વ્યવસ્થિત માણસ હે. આ યશભાઈ ચમ આમ ઓલા હગઈ દેખવા આયા હોય બધા, એમ તો પાછા તૈયાર થયા. આપણે મહેલમાં લઈ જાય. ચોય જો લ્યા કોક એ યશિયા હાર્યો કોકના ઘરમાં દોતરો હમણે. એ તારો બર્થડે નહીં મિલશો.
અલ્યા ચકુ છે ને.
શકુ લેતા હતા મેં મીણબત્તી એ લેતા આવજો હોય તો.
મીણબત્તી નહીં, અગરબત્તી લાવ.
અગરબત્તી ચાલે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અલ્યા આ બધું પાકિસ્તાનમાં હતી ને.
અલાય ભાઈ, હેપી દિવાળી.
આવે છે.
ચલો સ્ટાર્ટ નાઉ પ્રોગ્રામ ચાલુ. Happy happy birthday to you, happy birthday to you. Khon કદુરા Bhavesh એ ભાવેશભાઈ ઉપવાસ કરે લે ચન હારું કરે ભાઈ.
photo પાડ દે.
ભાઈ ઉ- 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 શું કરે?
બસ.
ઉપવાસ ચન હારું કરે?
કેમ નહીં ખાતો તું?
ના, ઉપવાસ છે.
આપણા મોહન બા ફેરતી રાખે બધું.
ઉપવાસ કરે તણે કે શું મોહનભાઈ રાખે બા?
એ હવે શું કરું લ્યા? કાપુ.
વાહ ભાઈ વાહ, રાડે ભાઈ આવી જાઓ આવી જાઓ આવી જાઓ. આ ખવડા ફોટો લાગશે. શું શું ખા કાધું જ ખરી ભાઈ.
ચતીને વાળ તો
લસી નથી ગાડી લાવે લ્યા.
એ એને લસ્સીમાં નથી ગાધી ને આપો.
નસીબ પણ ભાવો ખાઈ ગયો તને.
એને ખવડાવી દીધી.
ત્રણ ત્રણ ઉસકાઈ ગયો.
અરે થ્રી એક્સ માં ફોટો પાડ.
સમજી ખાતી.
એ ભાઈ,
આ ખા ખા જ કરે લ્યા એકલો કેક.
ભૂખ આઈ ભૂખ.
આ શું કરે ભાઈ? ઊભું થા, ઊભું, બીજાના ફોટા પાડવાના, ઊભું થા, આમ નીકળ.
નાસ્તો કરવા છે નાસ્તો.
અલ્યા
નાસ્તો કરવા
બાપુ બાચી હજી.
હા બાબુ બાકી.
ના ના, હું બાબુ બગડશે જરા.
ફટ કાપો લે, ભૂખ લાગી તો.
એટલે તને ખાવાનું શું છે હે?
ફૂલ ફોડા ફૂલ.
એ હે
એ પાવડી હાડવા.
ઓલો શું શું ના નેવી બ્લુ એ હે હે. એ બમ આલો ને ભાવેશભાઈ પકડે જ.
હા પકડે.
અલ્યા એ રેવા દે. એ ના બર્થડે મમ ના.
ઓય ભોય બેગો.
એ ના બર્થડે મમ ના આવતા વાગશે લે એમાં.
બર્થડે.
તાંબા પિત્તળના
ઉભા.
હિંડોળીમાં મોતીડા રે સરખી
એ હાલો બોમ હાલો હરખો.
હાલા અમે પંગતના
જતીનભાઈ ક્યાંક ઘર લઈ જાઓ પછી ખીજામાં ભરીને. રાતના ખાવાનું મત કરશો. કોણ નસીબમાં પાણી નહીં આવતું. નસીબમાં તારે માણસો શું આવશે કે ભાઈ? હું તો આખો અલગ જ હેડેરો. યશભાઈ, કેવું રહ્યું તમારે?
અલા, હવે તો અલા, મોટર ચાલુ કરજે ઓલી સ્વિચ. તું મને ફોટા મૂક ને બધા.
પણ વીસ વીસ રૂપિયા થાય તારા. શું શું શું?
ફરી આટો ફરી મારો દરબાર થાવ ન કહો.
સારું યશભાઈ, આવજો.
જય જય ભારત. એ ભાઈ, એ સ્પેશિયલ મળવા જ હું તને આ તો કિરણ કેડે આયા.
જ્યારે ઘોડિયામાં હતો ને તારે મેં આયા.
શું?
कौन है ये लोग? कहां से आते हैं ये? इनके पास ना रहने को घर है, ना रोजगार है, ना पैसा है।